નમસ્કાર દર્શકો મિત્રો ટીવેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરત સ્વામિનારાયણ મંદિર રસ્તંભા ખાતે સૌપ્રથમ વખત દિવ્ય ભવ્ય હિરના હિંડોળા ઉત્સવનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો એક પોઈન્ટ સાઠ લાખ હીરના દોરા તેમજ કાપડ અને વીસ કિલો ખીલી આ હિંડોળામાં વાપરવામાં આવી છે જેમાં આકર્ષણનું કેન્દ્ર પચાસ હિંડોળામાં પ્રભુજીના ઝૂલતા દર્શન અને હિમાલયના દર્શન કરવાનો અનોખો લાવો છે શ્રી સ્વામિનારાયણ મંદિરના સ્વામીએ લોકોને હિંડોળા દર્શન કરવા પઢારવા અપીલ કરી છે સુરતના શ્રી સ્વામિનારાયણ મંદિર રુસ્તમબાગ મંદિરના મહંત શ્રી ન્યાલકરણ દાસજી માર્ગદર્શન હેઠળ સમસ્ત સ્વામિનારાયણ સાધુ સંતો અને ટ્રસ્ટી ગણ દ્વારા ઐતિહાસિક સૌપ્રથમ વખત રુસ્તમબાગ ખાતે દિવ્ય ભવ્ય હીરના હિંડોળા ઉત્સવનો પવિત્ર કરાયું હતું જેમાં હીરના હિંડોળા બનાવવા એક ટન હીરના દોરા ત્રણસો ઘનફૂટ લાકડું ત્રણ મીટર કાપડ એક મણ ટાંચણી મણ ખીલી બસો પચાસ તોરણ તેમજ એક લાખ સાઠ હજાર હીરના દોરા ચોકડી આવી છે સાથે સાથે બસો હિંડાળામાં પ્રભુજી સાથે સાથે પચાસ હિંડોળામાં પ્રભુજી ઝૂલતા દર્શન હિમાલય દર્શન તેમજ બારણાના હિંડોળામાં ઝૂલતા શેરીના દર્શન ખાસ આકર્ષણનું કેન્દ્ર છે સુરતમાં પ્રથમ વખત આ પ્રકારના હિંડોળા બનાવવામાં આવ્યા છે સાધુ સંતોની ઉપસ્થિતિ વચ્ચે મંદિરમાં હિંડોળા દર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ હિંડોળા દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરશે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ જણાવ્યું હતું કે આ પવિત્ર શ્રાવણ માસમાં અનોખા હિંડા દર્શન કરવા લોકોને ખાસ અપીલ કરવામાં આવી છે સુરત શહેરની અંદર જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી સૌ પ્રથમ વાર આવા હીરના દિવ્ય ભવ્ય હિંડોળાના દર્શન આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના શ્રાવણસૂત્રીજને રવિવારના દિવસે ખુલ્લા મૂકવામાં આવ્યા છે જેની અંદર લગભગ બસોથી પણ વધારે પુરુષ સ્વયંસેવકો અને દોઢસોથી વધારે મહિલા સ્વયંસેવકોની લગભગ સત્તર દિવસની મહેનત એમાં રાત્રિ દિવસ આમ તો દોઢ મહિનાથી પણ વધારે આ કામ કરતા લાગે તમે જ્યારે આ દર્શન કરશો ત્યારે બહુ જૂના જમાનાનું એવું હીરના દોરાનું ગૂંથણીના વર્કનું આ કામ છે એમાં એક સરખી ચોકડીઓ જે ભરવામાં આવી છે લગભગ એક લાખ ને હજાર જેટલી ચોકડીઓ ભરવામાં આવી છે અને એમાં એક એક ચોકડીની વગર સતારા નાખી એમાં ટાંકડીથી સતારા ખોસવામાં આવ્યા છે એ લગભગ એક લાખ ને હજાર સતારા અને એક લાખ ને સાઠ હજાર જેટલી ટાંકડીઓનો ઉપયોગ એમાં કરવામાં આવ્યો છે આવા હિંડોળા તૈયાર કરવામાં રાત્રિ દિવસ ગણીને સત્તર દિવસ આમ તો દોઢ મહિનાની મહેનત હરિભક્તોની છે તો આવા દિવ્ય દર્શનનો લાભ જ્યારે હરિભક્તોને પ્રાપ્ત થવાનો છે એ આખો શ્રાવણ મહિનો આવતી ત્રેવીસ તારીખ સુધી આ હિંડોળાનો લાભ દરરોજ સવારે સાડા સાતથી બાર અને સાંજે ચારથી નવ વાગ્યા સુધી આ દિવ્ય દર્શનનો લાભ હરિભક્તોને પ્રાપ્ત થશે સાથે એક નવું આયોજન છે કે એક અભિ હાથ મૂકોને ભગવાનના દિવ્ય અભિષેકનો લાભ મળે એવું પણ સરસ દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે તમે કંઈક રૂપિયા પાંચ રૂપિયા દસ રૂપિયાનો સિક્કો નાખો તો ભગવાન લાડુડીનો પણ પ્રસાદ પોતાના વરદ હસ્તે આપે એવું પણ દિવ્ય આયોજન આ હિંડોળા ઉત્સવમાં કરવામાં આવ્યું છે તો અમારી સુરત શહેરની જનતાને ખૂબ હાર્દિક હૃદયના હેતથી આમંત્રણ છે કે આપ પણ આ દિવ્ય દર્શનનો લાભ લ્યો આ અલૌકિક દર્શન બધા એને માણવા જેવું છે અને અંતકાળે પણ આ દર્શન જો ભક્તોને કે ધર્મ પ્રેમીજનોને યાદ આવશે તો ભગવાન સ્વામિનારાયણનું વચન છે એ વિમાન લઈને ભક્તને અંતકાળે તેડવા આવે છે અને એમને પોતાના ધામમાં તેડી જાય છે એવા દિવ્ય દર્શનનો લાભ બધા જ ભક્તોને પ્રાપ્ત થશે દૂર દૂરથી બસો લઈને સંઘો પણ આ ઈંડોળાના દર્શન કરવા પધારે છે ત્યારે સુરત અને એની આજુબાજુના હરિભક્તોને અમારી ફરીથી પણ હાર્દિક નમ્ર અપીલ અને હાર્દિક નિમંત્રણ પણ છે કે આપ પણ જરૂર એકવાર આ જરૂર હિંડોળાના દર્શન કરવા પધારજો